સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને પોલીસ માત્ર સબસલામતીની પોકાર લગાવી રહી છે, ત્યારે પુણા વિસ્તારમાં મોબાઈલની દુકાનમાં ઘૂસી બંદૂકની અણીએ લૂંટ ચલાવાઈ હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાતા પોલીસ દોડતી થઈ ગઈ છે, તો લૂંટારુઓ સીસીટીવીમાં પણ કેદ થયા છે.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણા ગામ ખાતે રહેતા રાહુલ બધેલે જણાવ્યું હતું કે તેઓ પુણા વલ્લભનગર પાસે શિવાજીનગર સોસાયટીમાં જયમાં શીતલા નામના મોબાઈલની દુકાન ધરાવે છે. તેઓની દુકાને ગત 5મી ફેબ્રુઆરીએ રાત્રિના 8:45 વાગ્યાના અરસામાં મોટરસાયકલ પર ત્રણ સવારી આવેલા રીઢાવે દુકાનનું બંધ શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશી દેશી તમંચા અને સ્ટીલના પાઇપ સહિતના હથિયારો સાથે ઘૂસી જઈ તમંચો તાકી "જીતના પૈસા હે ઉતના દે દો" તેમ કહી કેશ કાઉન્ટરમાં મૂકેલા 30,000 રૂપિયાની મત્તાની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો બનાવ લઈને પુણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ સીસીટીવીમાં પણ લૂંટારુઓને કેદ થયા હોય, જે લઈને પુણા પોલીસે તેના આધારે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરતના પુણા વિસ્તારમાં તમંચાની અણીએ ચલાવેલી લૂંટ હાલ તો સીસીટીવીમાં કેદ થઈ છે. તે સુરતમાં અસામાજિક તત્વો પર ક્યારે પોલીસ લાલ આંખ કરશે તે ચર્ચા જોવા મળી રહી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.